હું ગિરીશભાઈ ટેકવાણી, શાક માર્કેટ કેરીના વેપારી બોલી રહ્યા છીએ. કેસર કેરીનો છેલ્લા પાંત્રીસ વર્ષથી આ વેપાર કરતા આ વર્ષે જે કેસર કેરીના ભાવ છે એવા ભાવ છેલ્લા પાંત્રીસ વર્ષમાં જોવા નથી મળેલા, અને એનું કારણ છે આ વર્ષે માવઠાની અસરના હિસાબે પાસઠ ટકા કેરીનું નુકસાન થતા બાકી પાંત્રીસ ટકા કેસર કેરી હોવાના હિસાબે એ કેસર જ્યાં પેદા થાય છે, તાલાળા, મેંદરડા, દાવા, આંકોલવાડી, ત્યાં જ ખેડૂતોને ભાવમાં વેચાઈ જતા બીજા શહેરોમાં શું મોકલે? તે છતાંય મહા મુસીબતે અહીંયા કેસર કેરી મગાવી રહ્યા છીએ કે જામનગરના ગ્રાહકોને ખાવા મળે. અને કેસર કેરી સારા માયલી કેસર કેરીના બોક્સના સાડા અગિયારસોથી બારસો રૂપિયા બજાર હોવાના હિસાબે ગ્રાહકોની થોડી કચવાશ રહે છે ભાવના હિસાબે. પણ ગ્રાહકોને સમજવા જેવું છે કે કેસર કેરીનો પાક નિષ્ફળ જતા કેસર કેરી ઓછા ઓછી હોવાના હિસાબે આ વર્ષે સાડા અગિયારસોથી બારસો રૂપિયા બજાર રહેવાની છે. અને જે આપણે આશા હતી કેસર કેરી વલસાડની છે, કચ્છની છે, તે ચાલુ થતાં કેસર તાલાળાના ભાવ ઘટશે, પણ એ શક્યતા દેખાતી નથી. અને આગામી દિવસોમાં આપણે જોશી કે વલસાડની કેસર કેરી ચાલુ થાય તો કદાચ ભાવ થોડા ઘટે અને ગ્રાહકોને સસ્તા ભાવે કેસર કેરી ખાવા મળે એવી અમારી આશા છે.
રાકેશભાઈ દોશી, જૈન વાણીઓ છું. કેરીના ભાવ, વરસાદ જે અત્યારે પડ્યો છે હમણાં, એના કારણે કેરી થોડો ભાવ વધે એવી શક્યતા લાગે છે. બાકી ફળોનો રાજા છે કેરી આપણે, એટલે કેરી આપણે ખાવાની મૂકવાના નથી. ખાલી અમારો એટલો જ આગ્રહ રહેતો હોય શેઠને કે ભાઈ, કેરી અમને વ્યાજબી ભાવમાં કરાવી આપજો.